જેની અંદર આવો વિડીયો તમે ક્યારેય જોયો ના હોય, કેમ કે માતાજી સપનામાં આવી અને જે સાત વર્ષની દીકરી હતી એને સપનું આવ્યું અને એ દીકરી જ્યાં આગળ જે હનુમાન દાદાની જે મૂર્તિ હતી એ મૂર્તિ એટલે કે જમીનમાંથી મળી આવેલી છે. જે આ છોકરી હતી એમને સપનામાં આવી કે આ જગ્યા પર આ મૂર્તિ જે જમીનની અંદર છે અને એવી એવી રીતના સપના આવ્યું. આજ ખુદ આ આ દીકરીએ કીધું છે. E K ચેનલે આમનું સંપર્ક કર્યું અને આ દીકરીએ જણાવ્યું કે મને અઠવાડિયુંથી સપના આવે છે કે અહીંયા આગળ જે હનુમાન દાદાની મૂર્તિ છે અને મૂર્તિ મને બહાર કાઢો અને મારી પૂજા કરો. આવી રીતના જે સાત વર્ષની દીકરી જે છે એ કહી રહી છે. મિત્રો, જે છોકરા હોય છે, જે દીકરી હોય છે, ભગવાનના સમાન હોય છે, એ ક્યારેય ખોટું ના બોલે. તો આવી ઘટના બની છે. આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો કે આ ઘટના ક્યાં બની અને કેવી રીતના આજે આ છોકરી છે એમને સપનું આવતું હતું. આ છોકરી હકીકતમાં જ્યાં સપનું આવતું હતું ત્યાં જમીન ખોદવામાં આવી તો તેની અંદરથી હનુમાન દાદાની મૂર્તિ નીકળી છે. જી હા મિત્રો, આ ઘટના છે મધ્યપ્રદેશની એક ગામની અંદર સાત વર્ષની દીકરી એટલે કે એક છોકરી હતી, એમને સપનું આવ્યું હતું. સપનાની અંદર હનુમાન દાદા આવ્યા હતા અને હનુમાન દાદાની જે મૂર્તિ જે છે એ ત્યાં આગળ જમીનની અંદર છે, ત્યાં જઈને એ મૂર્તિને બહાર કાઢો અને એમની પૂજા કરો. આ રીતના જે દર્શન થયા છે. જી હા મિત્રો, અત્યારે નાની ઉંમરમાં જ આ દીકરીના ભગવાન મળી ગયા છે એવું કહી રહ્યા છે લોકો, જે આજુબાજુ આગની જેમ ફેલાઈ રહ્યા છે. મિત્રો, અત્યારે ગુજરાતની અંદર જે અંધાડું શ્રદ્ધા એટલે કે ભુવા પર કોઈ વિશ્વાસ નથી કરતું, પણ જે આવી ઘટના બને છે, આ ઘટનાને લઈને તમારે શું કહેવું છે એ અવશ્ય જણાવજો. આ હકીકત ઘટના છે કે ભાઈ તમે સ્ક્રીન પર વિડીયો જોયો, ફોટો જોયો, આ જ છોકરી છે જેને સપનાની અંદર માતાજી આવ્યા અને ત્યાં આગળ મૂર્તિ દાબેલી છે, ત્યાંથી કાઢીને ઘરે લાવો અને એમની પૂજા કરો આવું કહેવામાં આવ્યું છે. એ આ દીકરી છે દશામાં માનું રૂપ લે છે, પરંતુ જે મૂર્તિ મળી છે હનુમાન દાદાની મૂર્તિ મળી છે. અત્યારે જે જે ગામમાં મળી છે ત્યાં આગળ ઘણી બધી વાયરલ થઈ રહ્યા છે. વાયરલ વિડીયોની અંદર કહી રહ્યા છે કે ખરેખર આ દીકરીને જે સત્ય છે કે નાની દીકરી હોય છે, સાત વર્ષની દીકરીને કંઈ પણ ખબર ના હોય છે, ક્યારેય જ ખોટું ના બોલી શકે કે આપણે વિશ્વાસ કરી શકીએ. નાના છોકરાઓ છે, નાની બાળકીઓ છે, ક્યારેય ખોટું ના બોલે, જે જોયું હશે એ જ કહેતા હોય છે. જી હા મિત્રો, અત્યારે ગુજરાતમાં શ્રદ્ધાળુ એટલે કે ભુવા પર કોઈ વિશ્વાસ નથી કરતું, પણ આવી જે હકીકત ઘટના પણ બનતી હોય છે. આને લઈને તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. આ વિડીયો તમને ગમ્યો હોય, સારી જાણકારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને આગળ ફોરવર્ડ કરી દેજો, જેથી કરીને તમામ લોકોને ખબર પડે. હું છું શૈલેષ ભીલ. જય હિન્દ, જય ભારત.